Doctor Babasaheb Ambedkar Open University.
Doctor Babasaheb Ambedkar Open યુનિવર્સિટીના પરિસરમાં હું ડૉક્ટર નીતુ કનારા આપનું અભિવાદન કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે બ્લોક નંબર 4 રખડવાનો આનંદ, એમજીટી પ્રશિષ્ટ ગદ્યકૃતિનો અભ્યાસ, જેમાં કાકા સાહેબ કાલેલકરના પ્રવાસ નિબંધ વિશે વાત કરવાના છે, જેમાં આપણે એકમ 8ની વાત કરી રહ્યા હતા, જેમાં એમના વ્યક્તિત્વનો સર્વાંગી મૂલ્યાંકન વિશે વાત કરતા હતા. થોડી ઘણી રહેલી બાબતો વિશે આપણે વિશેષ ચર્ચા કરવાના છે. જ્યાં પ્રસ્તાવનામાં થોડું જોઈ લઈએ કે કાકા સાહેબ કાલેલકર બહુમુખી પ્રતિભા ધરાવતા હતા, જેમનું ખેડાણ વધારે પડતું વિશેષ પ્રકારનું રહ્યું છે તો ગદ્યમાં રહ્યું છે, જેમાં એણે રસની, ભાષા શૈલીની, ઇતિહાસની, સંસ્કૃતિની તેમજ ધર્મની, આધ્યાત્મની બાબતોની ચર્ચા કરી છે. પરંતુ ખાસ કરીને જ્યારે એ ઇતિહાસ અને સંસ્કૃતિની વાત કરે છે ત્યારે આપણે જોઈએ છીએ કે અધ્યાત્મ એમાં વચ્ચે રહેલું છે અને એની સાથે એમના ગદ્ય સાહિત્યનું પણ વધારે ખેડાણ રહેલું છે. ગદ્ય સાહિત્ય વિશે જ્યારે વાત કરે છે અને આપણે જોઈએ છે કે કોઈ કવિ, કોઈ સર્જનકાર, કોઈ લેખક જ્યારે ભાવક સમક્ષ કોઈ બાબતને મૂકે છે, સમક્ષ જ્યારે મૂકે છે ત્યારે પોતાના વ્યક્તિત્વની પણ એક બાબતની ઝાંખી કરાવતા હોય છે. શા માટે? જ્યારે કોઈ માણસ પદ્યને મૂકે છે, આપણે જોઈએ છે કે કલા સાહિત્યમાં ઘણી બધી બાબતોમાં રચાયેલી છે. એમાં ખાસ કરીને ત્રણ બાબતોને આપણે જોઈએ છીએ. પ્રાચીન યુગ હોય, અર્વાચીન હોય અથવા તો મધ્યકાળની બાબતની ચર્ચા કરવામાં આવે. પ્રાચીન સાહિત્યની વિશેષ પ્રમાણે બાબતોની ચર્ચા તો થઈ છે અને હજી સુધી થતી રહે છે અને એની બાબતોને અત્યાર સુધી પણ ચર્ચા થાય છે. જ્યારે સંદર્ભ સૂચિ તરીકે જ્યારે કોઈ સાહિત્યને પીરસવાનું હોય ત્યારે આપણે ઇતિહાસને ખંખોળતા હોય છે, ભંભોળતા હોય છે અને કશુંક ત્યારે લખતા હોય છે. પરંતુ મધ્યકાળની બાબતની ચર્ચા કરવામાં આવે અને ખાસ કરીને અર્વાચીન બાબતની ચર્ચા કરવામાં આવે છે ત્યારે અર્વાચીન યુગમાં 1915થી લઈ અને 1940ની બાબતમાં જ્યારે ગાંધી યુગની ચર્ચા કરવામાં આવે છે ત્યારે એક લેખકની બાબતની ચર્ચા થાય છે, એક મહાન વ્યક્તિની સર્જક પ્રતિભાની વાત થાય એટલે કાકા સાહેબ કાલેલકર. કાકા સાહેબ કાલેલકર જ્યારે રખડવાના આનંદની ચર્ચા કરે છે અને જીવનના આનંદની ચર્ચા કરે છે, એમાં ઘણું બધું સાહિત્ય રચાય છે. અને આ બે બાબતોને જ્યારે મૂકીએ છીએ, ઓતરાતી દિવાલો, રખડવાનો આનંદ, જીવનનો આનંદ, એને સંસ્કૃતિ પુરુષ તરીકે દર્શાવવામાં આવે છે. શા માટે? કારણ કે અહીંયા સંયોગ થાય છે. હિમાલયનો પ્રવાસ કરે છે પણ સંસ્કૃતિનું દર્શન પણ એમાં મૂકે છે.
પોતાનો શોખ હોવાનો, એ રખડવું, ભમવું, ભટકવું અને એમાં જ્યારે એ ચર્ચા કરે છે એક શોખ હોવાને કારણે, પરંતુ એના મગજમાં ગાંધી યુગની ચળવળ, એ ચળવળમાં રાષ્ટ્રના પ્રેમ સાથે એ ચળવળમાં જોડાય છે અને પછી કશુંક મૂકે છે. એટલે કાકા સાહેબ કાલેલકર જીવનના આનંદ સાથે, જીવનની યાત્રા સાથે પોતાની સંસ્કૃતિ, આપણા ભારત દેશની સંસ્કૃતિ, ભારતના રાષ્ટ્ર પ્રેમની વાત કરે છે, શિલાલેખોની વાત કરે છે, સાહિત્યને મૂકે છે, ઇતિહાસ અને સંસ્કૃતિ, શિક્ષણ અને કેળવણીની વાત મૂકે, પરંતુ એક નવા જ અભિગમ સાથે આપણી સમક્ષ એક સાહિત્યને લઈને આવે છે. એટલે કાકા સાહેબ કાલેલકર પ્રસ્તાવના અને પૂર્વ ભૂમિકાને મેં થોડી મૂકી. ત્યારબાદ હવે આપણે વાત કરવાના છીએ રખડવાના આનંદની સૌંદર્ય સૃષ્ટિ, રખડવાના આનંદની ભાષા શૈલી. હમણાં નવા એકમમાં મેં વાત કરી હતી જે રખડવાના આનંદની સૌંદર્ય સૃષ્ટિ, જ્યારે એક લેખક પોતાની આંખમાં સૌંદર્યતાને એક સરસ મજાનું સ્મરણ યાત્રા તરીકે મૂકી દે છે, પોતાની આંખમાં અમીરસ તરીકે, અને પછી કલમને કંડારે છે. રખડવાના આનંદમાં સૌંદર્ય સૃષ્ટિ આપણે એ ઝાંખી થાય છે. અને ત્યારબાદ રખડવાના આનંદની ભાષા શૈલી. હવે જો કે રખડવાના આનંદની ભાષા શૈલી કેવી છે. મરાઠી સાહિત્યમાં હોવા છતાં, કન્નડ, ઉર્દુ અને બધી જ ભાષાને જાણવા છતાં, પોર્ટુગીઝ ભાષાના શબ્દો, અંગ્રેજી ભાષા સાહિત્યના શબ્દો, બધા જ સાહિત્યની એને જેને ખબર હોય ને પછી ગુજરાતી ભાષા સાહિત્ય જ્યારે ન્યાય કરવાનો હોય અને ઘણું બધું સાહિત્ય પીરસાવવાનું હોય અને ઘણું બધું ગુજરાતી સાહિત્યમાં સાહિત્ય એનું પીરસાતું હોય અને ભાવક એને જાણતા હોય ત્યારે આપણને આનંદ થાય. આપણે લાગે કે એ તો આપણી ભાષાના છે, આપણને લાગે કે એને ખરી ભાષાનો ન્યાય કર્યો છે, કારણ કે એ સાહિત્યની કલમ પણ એમાં કંડારાયેલી હોય છે. કેટલા બધા પુસ્તકો એ આપે છે, કેટલા બધા પ્રવાસ નિબંધો આપે છે, કેટલું બધું ગદ્ય સાહિત્ય આપે છે, કેટલા બધા શિલાલેખો વિશેના લેખો આપે છે, કેટલા બધા બીજા લેખો આપે છે, કેટલા બધા પુરાતત્વ વિશેના લેખો આપે છે, ઇતિહાસ વિદ વિશેના લેખો આપે છે, ઇતિહાસને જાણનારા લેખો આપે છે. ત્યારે આપણને થાય કે કાકા સાહેબ તો આપણી ભાષાને કેટલા નજીકથી જાણે છે. હા, જાણે છે, કારણ કે એના વિશેનો એનો ઊંડો અભ્યાસ આપણી સમક્ષ તરી આવે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરવાના છે નિરૂપણ રીતિ. અને નિરૂપણ રીતિની વિશેની જ્યારે વાત કરવાના છીએ ત્યારે આપણે વાત કરવાના છે વર્ણન, અલંકાર સિદ્ધિ, શબ્દ ભંડોળ અને ગદ્ય તરાહો. કાકા સાહેબ જ્યારે નિરૂપણ રીતિની વાત કરે છે, એ સૌંદર્ય સૃષ્ટિની વાત કરી ચૂક્યા છે, પણ ભાષા શૈલીમાં નિરૂપણ રીતિ એટલે કેવી એની નિરૂપણ રીતિ હતી? કાકા સાહેબ કાલેલકર રખડવાના આનંદમાં પ્રથમ પુરુષની નિરૂપણ રીતિનો વિનિયોગ કર્યો છે. પોતાના પ્રવાસ અનુભવને નિમિત્ત બનાવી અને આ નિબંધો રચ્યા હોવાની કાકા સાહેબ આત્મકથનાત્મક રીતે ભ્રમણ અનુભવ આલેખીને આ ગદ્યને આત્મીય સંસ્પર્શ આપ્યો છે.
નિબંધોમાંથી પસાર થતા સર્જકની નિરૂપણ રીતિને કારણે એક ભર્યા ભર્યા સજીવ વ્યક્તિત્વ સાથેની મીઠડી ગોષ્ઠીનો અનુભવ ભાવકન થાય છે. નિરૂપણ રીતિ જ્યારે મૂકે છે ને ત્યારે એનું વર્ણન પણ આવે છે. કેવા વર્ણનો મૂકે છે? કાકા સાહેબ કાલેલકરની વર્ણન કલા અનોખી છે. આપણે જ્યારે એમાંથી પસાર થઈએ છીએ ને વિદ્યાર્થી મિત્રો, ત્યારે એના વર્ણનો એટલા જ સુંદર લાગે છે. તેમનું ગદ્ય આગવી ઓળખ ધરાવે છે. કાકા સાહેબના ગદ્યની રીતિ સીધી, જીવંત અને આકર્ષક વર્ણનોને આભારી છે. અહીં જે નિબંધો ઉપરાંત મંદિરોનું સ્થાપત્ય, ગુફાઓના શિલ્પો, ચિત્રો, કિલ્લાઓ અને મિનારાઓ, મકબરાઓ અને ધાર્મિક સ્મારકો વગેરેનું સુચારુ, દ્રશ્યાત્મક અને મનોહર વર્ણન કાકા સાહેબની વર્ણન કલાના આપણે પ્રભાવશાળી દર્શન થાય છે. રખડવાના આનંદમાં નિબંધોમાં રહેલી સર્જનાત્મકતાનું એક મહત્વનું કારણ તેમાં રહેલું સુંદર વર્ણનો છે. ક્યારે આપણે એ અનુભવ થાય છે? એના સુંદર વર્ણનોને કારણે થાય છે. હવે અલંકાર સિદ્ધિ પર, હવે એના અલંકાર સિદ્ધિના પણ દર્શન થાય છે, કારણ કે એને અલંકારો કેવા વાપર્યા છે. અલંકાર સાહિત્ય કલાનું આભૂષણ છે. કોઈ પણ વ્યક્તિને કોઈ પણ સાહિત્યકારે કંઈક પીરસવાનું હોય, એમાં જો અલંકાર ન હોય, એના સુંદર વર્ણનો ન હોય, એની નિરૂપણ રીતે જો સુંદર ન હોય, તો એ સાહિત્ય છે એ બરાબર પીરસાતું નથી. એને કારણે અલંકાર એ સાહિત્ય કલાનું આભૂષણ છે. અલંકારથી કાવ્ય કે ગદ્યની શોભા વધે છે. પ્રતિભાશાળી સર્જક નવા નવા અલંકાર પ્રયોગો થકી પોતાના ગદ્યને અને સમૃદ્ધ બનાવતો હોય છે. રખડવાના આનંદમાં નિબંધો પણ અલંકાર સિદ્ધિથી સભર છે. એ આપણે જોવા પડે છે. કેવા? તો એવા અલંકારો મૂકે, એમાં ઉપમા હોય, ઉત્પ્રેક્ષા હોય, રૂપક હોય, સજીવારોપણ હોય, વ્યાસસ્તુતિ હોય, દ્રષ્ટાંત હોય, શ્લેષ હોય, વ્યતિરેક હોય ઇત્યાદિ અલંકારો અહીં સરસ રીતે એનું દર્શન જોવા મળે છે. અને મેં આગળના એકમાં એની વાત પણ કરી છે. આપણે સજીવારોપણનો કેવો સરસ મજાનો એ વિનિયોગ કરે છે. રૂપકને મૂકે, ઉત્પ્રેક્ષાને મૂકે, રૂપમાં ઉપમાને મૂકે, બધા જ અલંકારનો અર્થ અને શબ્દ અલંકાર બંનેનો વિનિયોગ આપણે કાકા સાહેબ કાલેલકર જ્યારે નિરૂપણ રીતિનો પ્રયોગ કરે છે એમાં જોવા મળે છે. શબ્દ ભંડોળ કેવું છે વિદ્યાર્થી મિત્રો? તો શબ્દ ભંડોળ પણ એટલું જ આકર્ષક છે. કાકા સાહેબ કાલેલકરના નિબંધોની એક વિશેષતા તેમાં પ્રયોજેલા માતબર શબ્દ ભંડોળ પણ છે. બહુભાષી કાકા સાહેબ ગદ્યમાં વિભિન્ન ભાષાના સંસ્કારો તો પ્રગટે છે, સાથોસાથ નવા નવા શબ્દ પ્રયોગ કરી અને કાકા સાહેબ હિન્દી, ગુજરાતી, મરાઠી, ઉર્દુ, અંગ્રેજી અત્યાદિ ભારતીય ભાષાનો ઉપયોગ અહીંયા કર્યો છે. એના શબ્દ ભંડોળ તો જો હું થોડા તમારી સમક્ષ મૂકું. સંસ્કૃત ચિત્ર, મંજુષા, નિર્વાણ, ચિત્ત, સાઠ્ય, જ્યેષ્ઠ, વિવર, પ્રપાત, ચતુષ્પાદ, વટવૃક્ષ, વાનસ્પદ્ય, પાંડુર, સર્વતોભદ્ર, કેવલ્યભૂમિ, સંગીતિ, કરદીપિકા, આ બધા જ આપણા અભ્યાસક્રમોમાં પણ રહેલા છે. વિદ્યાર્થી મિત્રો, સુંદર રીતે તમે જ્યારે એને વાંચશો, લખશો અને જ્યારે પ્રશ્નમાં મૂકશો ત્યારે સુંદર રીતે તમારી સમક્ષ જડહડી ઉઠશે. તળપદા બોલીગત શબ્દ ધોળું, ગોળમટોળ, કાબડચિત્રા, સાંભેલા, કકડા, નહાણી, તરખડ, તેલવાહન. મરાઠી શબ્દો તો સુંકેડા, કરવી અલે, આપણાચી, ઝાલા, વિણાવે, ખાવે. હવે અંગ્રેજી rowing, tourist, relativity, carbide, cylinder, trolley, cyanide, train. અન્ય કન્નડ શબ્દ હોય તો પર્ણા, લેફ્ટ, પ્રભાત, ફુલ્લી, નીકળી, કોંકણી, હળીતી, કંકુ, તડી, તલૈયા, ઈગકી, પોર્ટુગીઝ, ટમટમ, જળચરી, ટીહ, કાણ સાહેબ.
આ બધા હતા એમના નિરૂપણ રીતિના શબ્દભંડોળમાં જૂના, નવા અને અલગ રીતે અવતરેલા શબ્દભંડોળ. ગદ્ય તરાહો. તો ગદ્ય તરાહોમાં શું હતું? કાકા સાહેબનું ગદ્ય તો તેમની આગવી વિશિષ્ટ ગદ્ય શૈલી છે, કારણ કે એ હતા રખડવાના આનંદમાં બોલી હિન્દી, ઉર્દુ, અંગ્રેજી, ભારતીય ભાષાઓ. કાકા સાહેબ કાલેલકર છે. આ બાબતમાં આપણે જોયું તો શું જોયું કે એની નિરૂપણ રીતિ, એમની નિરૂપણ રીતિ કેટલી સરસ મજાની સુંદર આપણી સમક્ષ મૂકી. મેં ગદ્ય તરાહો કેવી આવી? કારણ કે એના વર્ણનો, એની અલંકાર શૈલી હતી, એનું શબ્દ ભંડોળ હતું, એનું ગદ્ય તરહ કેવું હતું. કારણ કે એ આપણે જોઈએ છે મરાઠી ભાષાના હોવા છતાં એને પોર્ટુગીઝ શબ્દોનું જ્ઞાન હોવું, મરાઠી શબ્દોનું જ્ઞાન હોવું, કોંકણી ભાષાના શબ્દો એ જાણે, એની નિરૂપણ રીતિ હતી એ અલગ અને સચોટ પ્રકારની હતી. નિરૂપણ રીતિ જ્યારે અલગ અને સચોટ પ્રકારની હોય, એમાં ચાર પાંચ બાબતોને જ્યારે આ જોવામાં આવે કે એનું શબ્દ ભંડોળ હોય, એની ગદ્ય તરેહ કેવી હતી, એનું શબ્દ ભંડોળ, આ બધી બાબતોને જ્યારે એક સરસ રીતે નિરૂપણની શૈલી રીતે એકદમ ક્રમશઃ મૂકવામાં આવે ને, ત્યારે આપણે જોઈએ છે કે એનું જે સાહિત્ય છે એ ઝળહળી ઉઠે છે. રખડવાના આનંદના કાકા સાહેબનું દર્શન અને રખડવાના આનંદનું રસ વૈભવ. દર્શન કઈ રીતે થાય? હમણાં મેં નિરૂપણ રીતિની જે બાબતોની ચર્ચા કરી તમારી સમક્ષ કે એ શબ્દોને જ્યારે આવકારે છે, શબ્દોને જ્યારે મૂકે છે, પોર્ટુગીઝ શબ્દો હોય, તળપદા બોલી કે ધોળું, ગોળ મોટોળ, કાબડ ચિત્રા, સાંબેલા, એ બધા દેશી શબ્દોને કઈ રીતે મૂકે છે? જ્યારે એ પ્રવાસમાંથી આપણે બહાર નીકળીએ છીએ, પ્રવાસ યાત્રામાંથી બહાર નીકળીએ છીએ, એ નિરૂપણ યાત્રામાંથી બહાર નીકળીએ ત્યારે એ શબ્દોને કઈ રીતે શબ્દમાં મૂકે છે, એની શૈલી આગવી છે. ગદ્ય તરહના એક આગવી તરહના છે. તો સંસ્કૃતમાં ચિત્ર એટલે મંજુષા, નિર્વાણ, ચિત્ત, ચિત્ત એટલે સાઠ્ય, જ્યેષ્ઠ, અને અંગ્રેજીમાં ડ્રોઈંગ તમે જોઈ શકો છો. તો કન્નડમાં પારણા, લેફ્ટ, પ્રભાત, ફૂલી, નીકળી, આ બધા શબ્દોને કઈ રીતે મૂકે છે? અને રખડવાના આનંદમાં કાકા સાહેબનું દર્શન. કાકા સાહેબ પોતાના પ્રવાસનો અનુભવ જ્યારે કરે છે, જેટલી સહજ અને આત્મીયતાથી આલેખ્યા છે, એક જીવનનું સત્ય શોધવાનું. કાકા સાહેબ જ્યારે જીવનના સત્યને શોધે છે ત્યારે તને જીવનનું દર્શન પણ થાય છે. શા માટે જીવનનું દર્શન થાય છે? કે જ્યારે એ જીવનનું સત્ય શોધવા જાય છે અને સાહિત્યનો અનુભવ લે છે અને જુદા જુદા એ પ્રવાસની યાત્રા કરે છે. યાત્રા તો એ દેશ ધર્મ અને દેશને, ભારતીય સંસ્કૃતિને આવકારવા માટે કરે છે, ઇતિહાસના દર્શન કરવા માટે કરે છે. આપણે જોઈએ છે તો એ ઇતિહાસના દર્શન કરવા જાય છે, સંસ્કૃતિ, શિક્ષણ અને કેળવણીનું દર્શન પણ કરે છે, પણ જીવનનું દર્શન પણ ત્યાં જ થઈ જાય છે. રખડવાના આનંદમાં કાકા સાહેબનું દર્શન કેવું હતું? તો એકમુખી પ્રતિભાવાળું નહોતું, બહુમુખી પ્રતિભાવાળું હતું. જીવન સાથેનો એનો એક સંગમ અલગ હતો, ધર્મ સાથેનો સંગમ અલગ હતો, ઇતિહાસ સાથેનો સંગમ અલગ હતો, અધ્યાત્મ તરીકેનો સંગમ અલગ હતો.
ઐતિહાસિક બાબતોના શિલાલેખોને મૂકે છે, પુરાતત્વ વિદ્યુતોની બાબતોને જાણે છે, ત્યારે એનું જે દર્શન હતું એ અલગ હતું. હવે રખડવાના આનંદમાં રસ વૈભવ કઈ રીતે થાય છે? આ જીવનનું દર્શન એનો અલગ હોય છે. જીવનના રખડવાના આનંદમાં કાકા સાહેબનું દર્શન, જીવનનો આનંદ આવે અને એમાં રખડવાનો આનંદ કઈ રીતે? રખડવું, ભટકવું અને ભમવું એનો શોખ હોવાને કારણે નહીં, પરંતુ ત્રિભૂમિકા એ દર્શન કરે છે. કઈ રીતે? સંસ્કૃતિ પુરુષ હતા, સંસ્કૃતિને જાણતા હતા એટલે સંસ્કૃતિ પુરુષ હતા. જીવનના આનંદ સાથે રખડવાના આનંદને સાહિત્યની ભૂમિકામાં કઈ રીતે મૂકે છે? સ્વતંત્રતાની ચળવળ સાથે એને કેવો અલગ લગાવ રહે છે? અધ્યાત્મમાં કઈ રીતે પામે છે? એક વસ્તુનું જ્યારે એ ચહન કરે છે, ગ્રહણ કરે છે, ત્યારે એ કેટલા બધા અભિગમો એની સાથે મૂકે છે, એનું દર્શન થાય છે. એટલા માટે રખડવાના આનંદમાં પણ એનો રસ વૈભવ દેખાય છે. રસ વૈભવ એટલે શું? રસ વૈભવ હોવું એટલે કે એ કૃતિમાં ગદ્ય અને પદ્ય, ગદ્યમાં હોવું અને પદ્યમાં હોવું ને ગાવું, કંડારવું, સ્વરાંકન આપવું, સુંદર રીતે ગાવું, લય રીતિ બધું આવે, પરંતુ ગદ્યમાં જ્યારે રસની પરપુટી થાય, નિરૂપણ રીતિથી એનું સરસ મજાનું ભાવક સુધી પહોંચવું, એ રસ વૈભવ રખડવાના આનંદમાં થાય છે. આપણે એમની ઝાંખી આપણે જોવા મળે છે. સાહિત્ય કલા રસમય છે. શા માટે રસમય કહી છે? રખડવાના આનંદમાં નિબંધો કોઈ પણ સહૃદયથી ભાવકને રસને તરબોળ કરાવે છે. શા માટે? હમણાં જ મેં બધી બાબતોની આગળ મૂકી છે. એમાં હાસ્ય રસ આવે, એમાં વીર રસની વાત આવે, એમાં શૃંગાર રસની બાબતની આવે, આ બધાય રસની અનુભૂતિ થાય છે અને એ ઉદાહરણ સહિત મૂકે છે. એટલા માટે આપણે રખડવાના આનંદમાં રસ વૈભવની એક ઝાંખી અલગ જોવા મળે છે. ભરતમુનિ રસની વ્યાખ્યા કરે છે, બધા જ ભાવોની ચરવણા કરે છે. 8 હતો ને હવે 9મો શાંત રસ પણ ભળ્યો છે. કેવા કેવા બધા રસોની ચરવણા થાય છે અને આપણે રખડવાના આનંદમાં રસ વૈભવની ભરતમુનિ કહી ગયા, પણ ભરતમુનિ પછી જ્યારે એ બધા ભાવોનું મિશ્રણ કરી અને રખડવાના આનંદની કૃતિમાં કાકા સાહેબ કાલેલકર કઈ રીતે મૂકે છે? વિદ્યાર્થી મિત્રો, બહુ સરસ રીતે એના વર્ણનો મૂકે છે. બહુ સરસ રીતે પોતે ક્યાંયથી લીધું છે તો એનું ચિત્રણ, એનું આલેખન, એની કલ્પના સૃષ્ટિ, એની કલમ કઈ રીતે એ રસની ચરવણા કરાવે છે. આપણે જ્યારે એની એ યાત્રા સ્વામી આનંદ સાથે કરે છે અને હિમાલયનો પ્રવાસ કરે છે અને ઓતરાતી દિવાલો વિશે લખે છે અને જેલમાં પણ કશુંક લખે છે, એ સાહિત્ય સાથે જાણે આપણે પસાર ન થતા હોય એવું થાય છે, એમાંથી બહાર આવતા હોય એવું આપણે ઝાંખી થાય છે. અને જાણે આપણે એમ થાય કે કાકા સાહેબ કાલેલકરે જાણે આખું ભાવ જગત આપણે સમક્ષ મૂકી દીધું હોય છે.
ભારતભરમાં જુદા જુદા પ્રદેશોમાં પરિભ્રમણ કરનાર કાકા સાહેબ પોતાના કૌતુકને સતત ઉત્તેજિત કરીને રસાત્મક રીતે જે તે પ્રદેશોની વિશેષતાઓ અને સૌંદર્ય સ્થાનોને પ્રતિભાવકને અભિમુખ કરી છે, એનાથી તો રસ સ્વાદ કરાવ્યો છે, પણ ગુજરાતી ભાષાના ચાહકોને રખડવાના આનંદમાં રસ વૈભવને માણવા માટે જે એક અલગ ભાવ મૂકી આવ્યો છે અને જે આપણી સમક્ષ આવ્યો છે, જેનાથી આપણે બાકાત નથી રહી શકતા. એ બહુમુખી પ્રતિભાને જેનું ગંજાવર જેવું કામ છે આપણી સમક્ષ તરી આવે છે. સારાંશ તો વિદ્યાર્થી મિત્રો શું કહેવું કરવાનો પ્રવાસનો જે મારે તમારી સામે પીરસવાનું રહ્યું કે જ્યારે સર્વાંગી મૂલ્યાંકન કરવાનું હોય, વ્યક્તિત્વને તમારી સમક્ષ પીરસાવવાનું હોય, તમારી સમક્ષ મૂકવાનું હોય, રસની બાબતો હોય, ભાષાની દ્રષ્ટિએ હોય, નિરૂપણની દ્રષ્ટિએ હોય, એનું કાકા સાહેબમાં કાલેલકરના એક અલગ સાહિત્યમાં રસ દર્શન કરવાનું હોય, એનો સાહિત્યમાં રસ વૈભવને મારે તમારી સમક્ષ મૂકવાનો હોય, તો કાકા સાહેબ તો બહુમુખી પ્રતિભા ધરાવતા હતા. એ ગદ્ય સાહિત્યને લખે છે, એ પ્રકૃતિના સાહિત્યને જ્યારે પીરસે છે, એ ગદ્યમાં એની અલગ અલગ તરેહો મૂકે છે, ત્યારે આપણે આનંદ તો થાય, પરંતુ એમાં વધારે ઊંડા ઉતરવાનું મન થાય છે. નવા એકમમાં ફરીથી હું નવા એકમમાં નવી બાબતો લઈને તમારી સમક્ષ આવવાની છું. ત્યાં સુધી સાધુવાદ, ધન્યવાદ, આભાર.
स्वाध्यायः परमं तपः।